આજના Rewindના મણકામાં અમે તમને બતાવીએ છીએ બે હજાર પંદરનું જુનાગઢ, જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે જુનાગઢની મેડિકલ કોલેજનું લોકાર્પણ કરેલ. જે તે સમયે નીતિન પટેલે પણ ચૂંટણીલક્ષી આ મુદ્દાઓની જવાબ આપેલા અને જુનાગઢના પદાધિકારીઓ પણ તેમાં દૃષ્ટિગોચર થાય છે.
રાજ્યની સાતમી મેડિકલ કોલેજનું જુનાગઢ ખાતે લોકાર્પણ કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે વેધક ટકોર કરતા જણાવ્યું હતું કે મનુષ્યએ જો પોતાનું આરોગ્ય સારું અને સુખી રાખવું હોય તો તેને માટે પોતે જ જાગૃત રહેવું જોઈએ. શુક્રવારે બપોરે ત્રણ કલાકે મજેવડી દરવાજા પાસે આવેલ મેડિકલ કોલેજનું મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન કર્યું હતું. રિબિન કાપીને ઉદ્ઘાટન કર્યા બાદ તેમણે ત્રણસો છત્રીસ કરોડને ખર્ચે બનેલ આધુનિક ભવન, હોસ્ટેલ તેમજ સ્ટાફ ક્વાર્ટર નિહાળ્યા હતા. આ પ્રસંગે તેમની સાથે જુનાગઢ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર યોગેશાનંદ ગોસ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જુદી જુદી વિગતો પૂરી પાડી હતી. ત્યારબાદ યોજાયેલ એક સ્ટેજ કાર્યક્રમમાં સંબોધતા મુખ્યમંત્રીએ તમામ લોકોનું અભિવાદન કર્યું હતું અને જણાવ્યું હતું કે જ્યારે અત્યંત આધુનિક મેડિકલ કોલેજ જુનાગઢમાં બની છે ત્યારે ગુજરાતના વિદ્યાર્થીઓને હવે તોતિંગ ડોનેશન આપીને અન્ય રાજ્યમાં જવું નહીં પડે. તમામ મહાનગરોમાં મેડિકલ કોલેજ ખુલ્લી મૂકી દેવામાં આવી છે અને બેઠકમાં પણ ખાસો એવો વધારો કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં પ્રવક્તા મંત્રી અને આરોગ્ય મંત્રી નીતિનભાઈ પટેલ ઉપરાંત કૃષિ મંત્રી બાબુભાઈ બોખીરિયા, કૃષિ સહકાર મંત્રી જશાભાઈ બારડ, જુનાગઢ જિલ્લા સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય Mahendrabhai Mashru, mayor Jitubhai Hirpara, deputy mayor Diwaliben Parmar, માજી ડેપ્યુટી મેયર અને અગ્રણી ગિરીશભાઈ કોટેચા ઉપરાંત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર આલોક કુમાર, જિલ્લા પોલીસ વડા સૌરભ તોલંબિયા અને ડીડીઓ અજય પ્રકાશ શિવ અજય પ્રકાશ દ્વારા મુખ્યમંત્રીનું જુનાગઢ જનતા વતી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો જુદી જુદી સંસ્થાઓ તરફથી પણ મુખ્યમંત્રી આનંદીબેન પટેલને મોમેન્ટો આપવામાં આવ્યા હતા. દરમિયાન આનંદીબેન પટેલે પ્રધાનમંત્રી સુરક્ષા યોજના અંતર્ગત સાત લાભાર્થીઓને ચેકનું પણ વિતરણ કર્યું હતું. કાર્યક્રમને અંતે જ્યારે પ્રવચન દરમિયાન મુખ્યમંત્રીએ રાજ્યમાં મેડિકલ સુવિધા અંગે વાત કરી ત્યારે તબીબોને પણ એક પ્રકારનો માનવતાનો ધર્મ બજાવવા અપીલ કરવામાં આવી હતી. મુખ્યમંત્રીના આગમનને કારણે સમગ્ર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા કડક બનાવવામાં આવી હતી. માર્ગો ઉપર પણ પોલીસે રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી હતી.
માનવીનું જીવન એવા પ્રકારનું બની ગયું છે કે એને પોતાના વ્યવસાયમાંથી પોતાના શરીરના સ્વાસ્થ્ય માટે સમય કાઢવાની નવરાશ જ નથી એવું છે. બાળકના શરીરના સ્વાસ્થ્ય માટે, પરિવારના સ્વાસ્થ્ય માટે, મહિલાઓના સ્વાસ્થ્ય માટે જરૂરી છે આરોગ્ય તરફ ધ્યાન આપવાનું. આપણે તો નવી નવી કોલેજો બનાવીશું, નવી નવી હોસ્પિટલો પણ બનાવીશું, પરંતુ જરૂરી છે માંદા ન પડે એના માટે શું કરવું જોઈએ. ઓછામાં ઓછી માંદગી પરિવારની અંદર આવે એના માટે જાગૃતિ લાવવાની આવશ્યકતા છે. આજે આવું એક ભવ્ય બિલ્ડિંગ, આ માત્ર બિલ્ડિંગ નથી મિત્રો, પરંતુ જ્યાં માનવી બીમાર થઈને આવશે અને બીમાર થયેલા માનવીના માથા ઉપર જ્યારે એક ડૉક્ટર હાથ ફેરવે ત્યારે એને ભગવાન જેવો લાગતો હોય છે કે હવે ડૉક્ટર સાહેબ મળ્યા છે, હું બચી જઈશ. એટલે ડૉક્ટરને ભગવાન સ્વરૂપે માનનાર આપણા દર્દીઓ એ જ્યારે મેડિકલ કોલેજની અંદર, હોસ્પિટલની અંદર આવે અને આ બધા એમને સ્વસ્થ બનાવીને ઘરે મોકલતા હો છો ત્યારે કેટલા આશીર્વાદ ડૉક્ટરો ઉપર વરસતા હોય છે. તો આવું એક સુંદર મજાનું આસપાસના વિસ્તાર માટે, વિદ્યાર્થીઓના અભ્યાસ માટે અને આવા જ દર્દીઓની સેવા કરવા માટેનું એક સુંદર મજાનું ભવન આપ સૌને સમર્પિત કર્યું છે.
મુખ્યમંત્રીના અન્ય મંત્રીઓ જૂનાગઢમાં હતા ત્યારે જ સર્વોચ્ચ અદાલતે આગામી ચૂંટણીને ધ્યાને લઈને એક ઉમેદવાર એક જ વોર્ડમાં ચૂંટણી લડી શકે અને ચાર ઉમેદવારો સાથે ચૂંટણી ન લડાય તે અંગેની અરજીનો અભ્યાસ કરીને આગામી ચૂંટણી ઉપર મનાઈ હુકમ આપતા મંત્રીગણમાં ચાલુ કાર્યક્રમે ગણગણાટ શરૂ થયો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આ અંગે સરકારના પ્રવક્તા મંત્રી નીતિનભાઈ પટેલને પત્રકારોએ પ્રશ્ન પૂછતા શ્રી પટેલે સરકાર તરફથી પોતાની સ્પષ્ટતા આ રીતે કરી હતી.
કે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી સ્ટે મળ્યો છે કે મહાનગરપાલિકાઓની ચૂંટણી માટે કોઈ વ્યક્તિ એવી દાદ માગી છે કે એક વોર્ડમાં એક ઉમેદવાર હોવા જોઈએ, એટલે એક કોર્પોરેટરનો એક વોર્ડ. અત્યારે આપણે જે વ્યવસ્થા કરી છે એ રાજ્યમાં પચાસ ટકા મહિલા અનામતને ધ્યાનમાં રાખી દરેક વોર્ડમાં બે બહેન હોય અને બે ભાઈ હોય એ રીતે બે અને બે ચારની જે વ્યવસ્થા કરી છે, એની સામે કોઈએ દાદ માગી છે કે ફક્ત એક જ વ્યક્તિ હોવા જોઈએ, એટલે મહિલાઓને અમુક વોર્ડમાં પછી ઉમેદવારી કરવાની તક ના મળે અથવા અમુક વોર્ડમાં મહિલા ઉમેદવાર હોઈ શકે નહીં, આ પ્રકારની સ્થિતિ થાય એટલે અમે એનો અભ્યાસ કરી રહ્યા છીએ અને સંપૂર્ણ અભ્યાસ કર્યા પછી કાયદાવિદો સાથે ચર્ચા વિચારણા કર્યા પછી રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે.